ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં Mahakumbh ચાલી રહ્યો છે, તેમાં નાગા સાધુઓ આવતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે તેમાં નાગા સાધ્વીઓ પણ આવતા હોય છે? નાગા સાધ્વીઓનો ઇતિહાસ વિશે કદાચ તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ લોકો પણ Mahakumbhમાં આવતા હોય છે. ઘણા બધા નાગા સાધ્વીઓ આજે પણ ત્યાં ઉપસ્થિત છે અને આજે આપણે તેના વિશે જ વાત કરીશું કે તે લોકો કેવી રીતે નાગા સાધ્વી બને છે, કઈ વાતનું પાલન કરે છે અને તેમનું જીવન કેવું હોય છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નાગા સાધુઓની જેમ જ નાગા સાધ્વીઓ પણ હોય છે, જે સતત તપસ્યા કરતા હોય છે, સાથે જ ઘણી બધી વાતોનું પાલન કરતા હોય છે. તમે નાગા સાધુઓ વિશે તો સાંભળ્યું હશે, પરંતુ કદાચ નાગા સાધ્વીઓ વિશે તમે ઓછું સાંભળ્યું હશે. સૌથી પહેલા તો જાણીએ મહિલા નાગા સાધુ બનવાની પ્રક્રિયા કેવી રીતે હોય છે. આ પ્રક્રિયા મુખ્ય ત્રણ તબક્કાઓમાંથી પસાર થયા બાદ જ કોઈ પણ મહિલા છે તે નાગા સાધ્વી બની શકે છે. આ તબક્કા કયા છે? જો તેના વિશે વાત કરવામાં આવે તો નાગા સાધુ બનતા પહેલા તેમના ગુરુ પાસેથી ત્યાગના માર્ગના નિયમો શીખીને દીક્ષા લેવી પડતી હોય છે. ત્યારબાદ તેમને પોતાના પરિવારનો ત્યાગ કરવો પડતો હોય છે. નાગા સાધ્વી બનવાનું એ પહેલા નાગા મહિલા હોય છે તે કોઈ પણ અખાડા સાથે તેમને જોડાવવું પડતું હોય છે. એટલે જો તમે પણ કદાચ નાગા સાધ્વી હોવ છો અને તે લોકોને જે તબક્કામાંથી પસાર થવાનું હોય છે તેમાં તેમને ખાસ કરીને કોઈ પણ અખાડા સાથે જોડાવવું પડતું હોય છે. તે બાદ તેમને દીક્ષા આપવામાં આવે છે, જેમાં સાધ્વીને નાગા સાધુનું બિરુદ આપવામાં આવે છે, જેના પછી તેમનું આખું જીવન ધર્મને સમર્પિત થઈ જાય છે. હવે કદાચ તમને એવું પણ થતું હશે કે આના માટે વળી કયા નિયમનું પાલન કરવું પડતું હશે. હવે જાણીએ નાગા સાધ્વીઓ કયા કયા નિયમનું પાલન કરતા હોય છે. આ નિયમો ઘણા જ મુશ્કેલ છે અને નિયમોનું પાલન કરવું પણ ખૂબ જ મુશ્કેલ છે, જે નાગા સાધ્વીઓ દ્વારા કરવામાં આવતું હોય છે. વ્યક્તિએ જીવનભર બ્રહ્મચર્યનું પાલન કરવું પડતું હોય છે. તેની સાથે જ કોઈ પણ સુખ દુઃખની વાત, કુટુંબ અને વ્યક્તિગત ઈચ્છાઓનો પણ ત્યાગ કરવો પડતો હોય છે. મનને નિયંત્રિત કરવા માટે ધ્યાન, યોગ અને મૌન પણ નિયમિતપણે કરવું પડતું હોય છે. અહીં નગ્નતાનો અર્થ ત્યાગ અને સંસારિક બંધનોમાંથી મુક્તિ મેળવવાનો છે. સાધ્વી બ્રહ્મગીરી એકમાત્ર એવા મહિલા હતા જેમને જાહેરમાં નગ્ન દેખાવાની પરવાનગી આપવામાં આવી હતી, પરંતુ તે પછી આ પરવાનગી કોઈને આપવામાં આવી ન હતી, કારણ કે આ મહિલા સાધુઓની સલામતી અને સામાજિક સન્માનને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તેથી મહિલા નાગા સાધુઓ ભગવા વસ્ત્ર પહેરે છે, જેમાં એક જ ગાંઠ હોય છે અને આ કપડાં સીવવામાં આવતા નથી. કુંભ મેળા દરમિયાન મહિલાઓને નાગા સાધુ બનવાની દીક્ષા પણ આપવામાં આવતી હોય છે, જેના માટે પહેલા તેમને માથામાં મુંડન કરવામાં આવે છે, તે પછી તેમના પવિત્ર નદીમાં સ્નાન કરવાનું આવે છે અને આ સ્ત્રીઓ પછી પોતાનું પિંડદાન પણ કરતી હોય છે, જેનો અર્થ એ થાય છે કે તેમના પરિવાર અને સમાજ સાથેનો તેમનો સંબંધ હંમેશા માટે તૂટી જાય છે.
અત્યાર સુધી આપણે નાગા સાધુઓ વિશે જાણતા આવ્યા છે કે તે લોકો કયા અખાડામાંથી આવતા હોય છે, એટલું જ નહીં તે લોકો કેવી રીતે દીક્ષા લેતા હોય છે અને કેવા પ્રકારે તે લોકો નગ્ન અવસ્થામાં ફરતા હોય છે. પરંતુ હવે નાગા સાધ્વીઓ છે જે પણ Mahakumbhમાં દેખાઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે અનેક એવા વાયરલ થયેલા નાગા સાધ્વીઓ પણ અત્યારે હાલ Mahakumbhમાં દેખાઈ આવે છે. નાગા સાધ્વીઓનું જીવન ખૂબ જ સાદું હોય છે. તે લોકોને પોતાનું પિંડદાન કરવું પડતું હોય છે, જેથી કરીને તેમનો સમાજ સાથે કોઈ નાતો નથી રહેતો. એટલું જ નહીં, તેના ઉપરથી એવું પણ સાબિત થતું હોય છે કે તે નાગા સાધ્વી બની ગયા છે. જે પ્રમાણે આપણે તબક્કાઓની વાત કરી, જે પ્રમાણે આપણે પ્રક્રિયાની વાત કરી, એટલું જ નહીં અનેક એવા નિયમો વિશેની પણ વાત કરવામાં આવી છે જે નાગા સાધ્વીઓને ખૂબ જ પાલન કરવું પડતું હોય છે. અત્યારે Mahakumbhમાં પણ અનેક એવા નાગા સાધ્વીઓ છે જેને લઈને અત્યારે તેમના ઇન્ટરવ્યૂ પણ કરવામાં આવતા હોય છે કે તે લોકો કેવી રીતે નાગા સાધ્વી બન્યા હતા. એટલું જ નહીં, કેવી વાતોનું તેમના દ્વારા પાલન કરવામાં આવતું હોય છે તે પણ અત્યારે હાલ ઇન્સ્ટાગ્રામ અથવા તો પછી કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમમાં દેખાઈ રહ્યું છે. જે રીતે નાગા સાધુઓ બ્રહ્મચર્યનું પાલન કરતા હોય છે તેવી જ રીતે નાગા સાધ્વીઓ પણ આ જ રીતે દરેક વાતનું પાલન કરતા હોય છે. આ બધાની વચ્ચે Mahakumbhની વાત કરવામાં આવે તો અત્યારે હાલ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં Mahakumbhનો અવસર ચાલી રહ્યો છે. અનેક એવા સાધુ સંતો છે જે પહોંચી રહ્યા છે અને કરોડો જેટલા ભક્તો છે તે પણ અત્યારે હાલ સંગમમાં ડૂબકી લગાવવા પહોંચ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.